આજના સમાજમાં પત્નીઓ પર ઘણી જુદી જુદી અપેક્ષાઓ મૂકવામાં આવે છે. જો કે આ વિડીયોમાં પત્નીના સ્વરૂપને વ્યાખ્યાયિત કરતા ચાર આવશ્યક ગુણોની શોધ કરી છે: પતિવ્રતા, વફાદારી, સમર્પણ અને સહનશીલતા. તો મિત્રો, વિડીયો ધ્યાનથી સાંભળજો. પતિવ્રતા પત્નીના સ્વરૂપનો પ્રથમ ગુણ પતિવ્રતા છે. આ એક ઘરનું વાતાવરણ બનાવવાની પત્નીની ક્ષમતાને દર્શાવે છે, જે તેના પતિ માટે સહાયક અને પાલન પોષણ કરે છે. આમાં તેની જરૂરિયાતો અને પસંદગીઓને સમજવાની સાથે સાથે ભાવનાત્મક ટેકો અને સાથીદારી પૂરી પાડવાનો સમાવેશ થાય છે. પતિવૃત્તિને મૂર્તિમંત કરનારી પત્ની માત્ર જીવન સાથી જ નહીં, પરંતુ તેના પતિની મિત્ર અને વિશ્વાસુ પણ છે. વફાદારી પત્નીના સ્વરૂપનો બીજો ગુણ વફાદારી છે. આ વફાદારી એક વફાદારીનો ઉલ્લેખ કરે છે જે પત્ની તેના પતિને બનાવે છે. તેમાં લૌકિક રીતે વફાદાર રહેવા અને એકાબીજાને આપેલા વચનો પાળવા સહિત લગ્નમાં કરવામાં આવેલી પ્રતિબદ્ધતાઓ પ્રત્યે સાચા રહેવાનો સમાવેશ થાય છે. એક પત્ની જે વફાદારીને મૂર્તિ બનાવે છે તે વિશ્વાસપાત્ર અને ભરોસાપાત્ર છે અને તેના પતિ જાણે છે કે તે હંમેશા તેના પર વિશ્વાસ કરી શકે છે. સમર્પણ પત્ની સ્વરૂપનો ત્રીજો ગુણ સમર્પણ છે. આ પતિવ્રતતા અને પ્રયત્નનો સ્તરનો ઉલ્લેખ કરે છે જે પત્ની તેના લગ્નમાં મૂકે છે. તેમાં મુશ્કેલ સમયમાં કામ કરવા અને સંબંધનો લાભ માટે બલિદાન આપવા તૈયાર હોવાનો સમાવેશ થાય છે. સમર્પણને મૂર્તિ સ્વરૂપ આપતી પત્ની પડકારોનો સામનો કરતી વખતે પણ લગ્નને સફળ બનાવવા માટે જરૂરી સમય અને પ્રયત્નો આપવા તૈયાર હોય છે. ચોથો અને આખરી ગુણ પત્નીના સ્વરૂપનો ચોથો ગુણ સહનશીલતા છે. આ પત્નીની ધીરજ રાખવાની ક્ષમતા અને તેના પતિની ખામીઓ અને ખામીઓને સમજવાનો ઉલ્લેખ કરે છે. તેમાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ નથી તે ઓળખવું અને માફ કરવા અને ભૂલવામાંથી આગળ વધવા તૈયાર રહેવાનો સમાવેશ થાય છે. એક પત્ની જે સહનશીલતાને મૂર્તિમંત કરે છે તે સ્વીકાર્ય અને બિન જજમેન્ટલ હોય છે અને તેની તેના પતિ માટે એક સુરક્ષિત જગ્યા બનાવે છે. પત્નીના સ્વરૂપને ચાર આવશ્યક ગુણો દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવે છે: પતિવ્રતા, વફાદારી, સમર્પણ અને સહનશીલતા. જે પત્ની આ ગુણોને મૂર્તિમંત કરે છે તે માત્ર જીવન સાથી જ નહીં, પરંતુ તેના પતિ માટે મિત્ર, વિશ્વાસુ અને સહાયક સિસ્ટમ પણ છે. આ ગુણો કેળવીને પત્નીઓ પ્રેમાળ અને સહાયક વાતાવરણ બનાવી શકે છે જે તેમના લગ્ન જીવનને ખીલવા દે છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો?